નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર લીલિયાથી અમારા રિપોર્ટર દીપક ભટ્ટ સાથે. જાણીતા જ્યોતિષશાસ્ત્રી શ્રી જયપ્રકાશ માઢકે છેક પહેલી જાન્યુઆરીએ જ વર્ષના પ્રારંભમાં જ વાદળો, સેટેલાઇટ કે પિક્ચરો કે હવામાન મોડેલો જોયા વિના જ માત્ર ગ્રહોના આધારે ભવિષ્યવાણી કરી દીધી હતી કે આ વખતે નવા વર્ષમાં જ દેશના વિવિધ વિસ્તારોમાં કમોસમી વરસાદ, માવઠાનું પ્રમાણ વધારે રહેશે, જેથી ખેડૂતોએ સચેત રહેવું. તારીખો પણ આપેલી, વળી કારણ પણ અગાઉથી જ દર્શાવી દીધેલું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જેવા કારણસર કમોસમી વૃષ્ટિ થશે, વળી તેમાં પવન પણ સામેલ હોઈ શકે છે એ પણ કહી દીધેલું. જ્યારે હવામાન ખાતાએ હજુ બે દિવસ પહેલા જ ગુજરાતમાં યલો એલર્ટ આપ્યું અને દરિયાકાંઠે પવનની ગતિ વધવાની આગાહી કરી. શ્રી જયપ્રકાશ માઢકની આગાહી પ્રમાણે વર્ષના પ્રારંભે ગુજરાતમાં માવઠું થયા બાદ ફરી હિમાલય મેદાની રાજ્યો જેવા કે દિલ્હી, પંજાબ, હરિયાણા, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, ચંદીગઢ અને ગુજરાત, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ બાવીસ એક બે હજાર છવ્વીસની રાત્રિથી માવઠું શરૂ થયું શરૂ થઈ ગયું છે. તેમણે જણાવ્યું હતું કે વૈદિક જ્યોતિષશાસ્ત્ર એક મહાન વિદ્યા છે જે બહુ દૂરનું જોઈ શકે છે.
જયપ્રકાશભાઈ, પહેલાં તો સૌપ્રથમ અમારા ન્યૂઝ ચેનલને અમારા માધ્યમમાં આપનું સ્વાગત છે.
જી જી નમસ્કાર.
હવે સર, આપે અગાઉ પણ આજે નવા વર્ષમાં આગાહીઓ કરી હતી જે સચોટને સાચી પડી છે. આ અગાઉ પણ ઘણી બધી આપે અગા આગાહીઓ કરી છે અને સચોટને સાચી પડી છે. તો હવે અમે આપની પાસે એવું જાણવા માગશું કે આપે આ વર્ષમાં જે આગાહી કરી હતી તે કમોસમી વરસાદ અંગેની કરી હતી, ક્યાંક ક્યાંક વાદળછાયું વાતાવરણ અંગેની કરી હતી અને ક્યાંક ક્યાંક માવઠું પણ જોરદાર થશે એવા વિસ્તારો કે એવા રાજ્યોની અંદર થશે. તો આ જે આગાહી તમે કરી હતી એ કઈ કઈ જગ્યાએ માવઠું થયું છે અને આ જે કમોસમી વરસાદ અંગે વિશેષતા અમને જણાવો.
જી, મેં વર્ષના પ્રારંભે જ અખબારોમાં આગાહી કરેલી કે ભાઈ આ નવા વર્ષ બે હજાર છવ્વીસમાં એક જ રાશિમાં ચાર અને પાંચ ગ્રહો ભેગા થવાની ઘટના વારંવાર બનવાની છે, જેને ચતુર્ગ્રહી યોગ અને પંચગ્રહી યોગ કહેવામાં આવે છે. તો એને કારણે પૃથ્વી રક્તભીની થશે અને જળભીની થશે. તો એની તારીખો પણ મેં આપેલી અને એ પ્રમાણે વર્ષના પ્રારંભે જ માવઠું પણ થયું ગુજરાતમાં અને ઈરાનમાં જે વિદ્રોહ થયો, દેખાવો થયા, પૃથ્વી રક્તરંજિત થઈ, ઠેર ઠેર દેખાવો થયા, ગોળીબારની ઘટનાઓ બની. તો આ બધું બન્યું છે કારણ કે સંસ્કૃતની અંદર એક એવો શ્લોક છે કે એક રાશો યદા યાતિ ચત્વાર પંચ ખેચરા પ્લાવયંતી મહિમ સર્વા રુધિરેણ જલેનવા. એટલે એક રાશિમાં ચાર કે પાંચ ગ્રહો ભેગા થાય ત્યારે આવી રીતે પૃથ્વી રક્તભીની, રક્તરંજિત થતી હોય છે અથવા તો જળમગ્ન થતી હોય છે.
ફરી વખત પણ માવઠું થયું છે, કારણ કે મકર રાશિની અંદર બુધ, શુક્ર, સૂર્ય અને મંગળ એ ચાર ગ્રહો ભેગા છે. એમાં ઉત્તર ગુજરાત અને કચ્છમાં માવઠું થયું છે. દેશના ઉત્તરીય ભાગોની અંદર હિમવર્ષા થયા બાદ મેદાની રાજ્યો પંજાબ, રાજસ્થાન, ચંદીગઢ, દિલ્હી, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ આ બધે માવઠું થયું છે. નજીકની વાત કરીએ તો આગામી છવ્વીસ જાન્યુઆરીથી અઠ્યાવીસ જાન્યુઆરી વચ્ચે ફરી એક વખત એક ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતના પહાડી ભાગોમાં આવશે અને ફેબ્રુઆરીના પ્રારંભમાં પણ એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. એ પછી ચાર અને પાંચ ગ્રહો ભેગા થવાની વાત કરીએ તો તારીખ બાર બે છવ્વીસથી ત્રેવીસ બે છવ્વીસ એમાં કુંભ રાશિમાં ચાર ગ્રહો ભેગા થશે અને ત્રેવીસ બે છવ્વીસથી એક માર્ચ સુધી કુંભ રાશિની અંદર પાંચ ગ્રહો ભેગા થશે. અને માર્ચ મહિનાની વાત કરીએ તો એક ત્રણથી ચૌદ ત્રણ કુંભ રાશિમાં ચાર ગ્રહો ભેગા થશે અને અઢાર ત્રણથી વીસ ત્રણ મીન રાશિમાં ચાર ગ્રહો ભેગા થશે. આમ આગળ ઉપર હજુ પણ મેં જે પેલા શ્લોકમાં વાત કરી એમ હજુ કેટલાક વધુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે છે, કમોસમી વરસાદ થઈ શકે છે. આ તારીખો બરાબર તમે યાદ રાખજો અને એની અંદર પૃથ્વી પણ દુનિયામાં ક્યાંક રક્તરંજિત બની શકે છે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.